નશો છોડાવવા પિતાએ પુત્રનું નશામુક્તિ કેન્દ્ર પાસે અપહરણ કરાવ્યું અને પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે આખરે નશામુક્તિ કેન્દ્ર દ્વારા યુવાનનું અપહરણ કરાવવાની જાણ થતાં જ હાશકાર અનુભવમાં આવ્યો છે, પરંતુ પોલીસને જાણ ન કરાઈ હોય જેથી અપહરણમાં સંડોવાયેલા ચારની અટકાયત કરાઈ છે. અમરોલીના અમરદીપ સોસાયટીમાં કાકાના પુત્ર સાથે લોન કન્સલ્ટન્ટ તરીકે કામ કરતા જગદીશ પ્રેમજી માલવિયા રાત્રે 2:15 વાગ્યે સુવાની તૈયારી કરી રહ્યો હતો, ત્યારે એક મોટરકાર તેમના ઘર પાસે આવીને ઊભી રહી હતી અને લોનના કામ માટે બહાર બોલાવી નંબર વિનાની સ્કોર્પિયોમાં અપહરણ કરી ગયા હતા. યુવકના પિતરાઈ ભાઈ કલ્પેશ માલવિયા અંગે તાત્કાલિક પોલીસને જાણ કરતા જ અમરોલી પોલીસ પણ ધંધે લાગી હતી. સાયણ ચેકપોસ્ટના કર્મચારીએ પણ બાઇક મારફતે પીછો કર્યો હતો, પરંતુ કાર છટકી જતા પોલીસે અપહરણનો ગુનો દાખલ કર્યો હતો.
ગઈ તારીખ 27/4/2022ના રોજ એક સ્કોર્પિયોમાં ચાર અજાણા માણસો આવી અને જગદીશભાઈ માલવિયાનું અપહરણ કરેલ. જગદીશભાઈ તેમના કઝિનના ઘરે રહેતા હતા. તેમના કઝિને પોલીસ સ્ટેશન આવી ફરિયાદ દાખલ કરાવેલી, જે અનુસંધાને પોલીસે ફરિયાદ રજીસ્ટર કરેલી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી. પ્રાથમિક રીતે અજાણ્યા માણસો કોઈ કિડનેપ કરીને ક્યાંક ચાલ્યા ગયા હોય તેવું જાણવામાં આવેલ, પરંતુ પોલીસની ઘનિષ્ઠ તપાસ અને જે જગદીશભાઈ માલવિયા હતા તેમના રિલેટિવ્સના ત્યાં તપાસ કરતાં ખબર પડેલ કે એમના પિતાજીએ જ જગદીશભાઈનું અપહરણ કરાવેલ. અપહરણ કરવાનો મૂળ ઉદ્દેશ્ય એ હતો કે જગદીશભાઈ પોતે છેલ્લા 8-9 વર્ષથી ઘરે પહોંચતા નહોતા અને જગદીશભાઈને વ્યસન છોડાવવાનું, જે વ્યસન છોડાવવાના ભાગરૂપે તેમણે વ્યસન મુક્તિ કેન્દ્રના માણસોની મદદ લીધેલી, પરંતુ વ્યસન મુક્તિના કેન્દ્રના માણસોની લીધેલી મદદને એ લોકોએ પોલીસને કોઓર્ડિનેટ કરવાનું હતું, પરંતુ કરી ન શક્યા અને તેમનું વર્તન કે તેમની કાર્યપદ્ધતિ ખરેખર અપહરણ થયું હોય અને કોઈપણ સામાન્ય વ્યક્તિના જીવનો ખતરો હોવાની અનુભૂતિ થતાં પોલીસ એક્શનમાં આવેલ, પરંતુ 24 કલાકમાં જ ખ્યાલ આવેલ કે વ્યસન મુક્તિવાળા કેન્દ્રના માણસોએ જગદીશભાઈનું અપહરણ કરેલ અને એમના પિતાજીને સોંપેલ.
તો સાહેબ, હાલમાં કેટલા લોકોની અટક કરી છે ને કઈ રીતના તપાસ?
અત્યારે મૂળ અપહરણ કરવાવાળા જે ચાર માણસો હતા કાળી સ્કોર્પિયોમાં, એમને અટક કરવામાં આવેલા છે અને આગળની તપાસ પુરાવા અને સંજોગોને ધ્યાને રાખી માનવતાના ધોરણે કરવામાં આવનાર છે.
પોલીસે તપાસ કરી રહી હતી ત્યારે સવારે કલ્પેશને ફોન આવ્યો હતો કે ફોન કરતાંય પોતે કઠોરના જય ચેરિટેબલ નશામુક્ત કેન્દ્રમાંથી બોલતો હોવાનું તેના પિતરાઈને તેઓ જ અપહરણ કરી લઈ આવ્યોનું જણાવ્યું હતું. યુવકના પિતાએ નશાની ચુંગલમાંથી છોડાવવા તેને લઈ આવેલા જણાવ્યું હોવાનું જણાવતા કલ્પેશભાઈ સીધા અમરોલી પોલીસ મથકે પહોંચ્યા હતા અને નશામુક્તિ કેન્દ્ર દ્વારા અપહરણ કર્યું હોવાનું જણાવ્યું હતું. તેથી અમરોલી પોલીસને પણ જાણ કરવાની તકેદારી નહીં લેવાઈ હોય પોલીસે અપહરણમાં સંડોવાયેલા ચારને અટકાયતમાં લઈ તપાસ હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.